સુરતમાં નાટકીય ઢબે કોંગ્રેસના લોકસભા બેઠકના ઉમેદવાર નિલેશ કુંભાણીએ પોતાના ટેકેદારો સામે મિલીભગતમાં પોતાનું ફોર્મ રદ કર્યું છે, જેને લઈને કોંગ્રેસમાં મોવડી મંડળથી લઈને નેતાઓ અને કાર્યકરોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આજે રોષે ભરાયેલા કોંગ્રેસના કાર્યકરોએ નિલેશ કુંભાણીના ઘર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જનતાને ગદ્દાર અને લોકશાહીનો હત્યારો લખેલા બેનર સાથે કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ કરનારને પોલીસે અટકાયત કરી હતી. કોંગ્રેસની મહિલા કાર્યકરે કહ્યું કે નિલેશ કુંભાણી જનતાને ગુમરાહ કરીને સુરતથી ગોવા નાસી ગયો છે. અહીં જનતા વતી અમે જવાબ માંગવા આવ્યા છીએ, તેવો ફોન બે દિવસથી બંધ આવે છે. સુરતની પ્રજા ત્રસ્ત છે અને હવે એ ગોવા નાસી ગયા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તેના સંબંધીઓ સાથે તે મળીને કોંગ્રેસ જ નહીં, લોકશાહીની પણ હત્યા કરી છે. કુંભાણીએ મતદારો સાથે દ્રોહ કર્યો. જેમાં પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયાએ કહ્યું કે સુરતમાં લોકશાહીની હત્યા થઈ છે. ભાજપનો ઉમેદવાર જીત્યો છે, પરંતુ કોંગ્રેસના નેતાએ જે મતદારો સાથે દ્રોહ કર્યો છે તેને લોકો માફ નહીં કરે. કોંગ્રેસે વિશ્વાસ રાખીને ટિકિટ આપીને તેને વિશ્વાસઘાત કર્યો છે, ત્યારે અમે જવાબ લેવા માટે ગદ્દારના ઘરે આવ્યા છીએ. નિલેશ કુંભાણીના ઘરે તાળા, જેમાં નિલેશ કુંભાણીએ ફોર્મ રદ થયા બાદ હાઈકોર્ટ કે અન્ય કોઈ પગલાં ભરવાની જગ્યાએ ગુમ થઈ ગયા છે. ત્યારે આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ તેમના ઘરે તાળા જોયા હતા, જેથી તેમના ઘરની બહાર જ બેનર ચોંટાડ્યા હતા, તેમજ તેમના ઘરની આસપાસ પણ નારેબાજી કરી હતી, જેથી પોલીસે કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી હતી.